વડોદરા જિલ્લાના સમલાયા ખાતે પશુ વિકાસ કેન્દ્રનું ઉદ્ઘાટન કાર્યક્રમ યોજાયો. સાવલી તાલુકાના સમલાયા ખાતે પશુ ચિકિત્સા કેન્દ્ર ઉદ્ઘાટનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગુજરાત રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર કંપની લિમિટેડના સહયોગથી અને બીઆઈએફએસના એલઈડી બાયફના વડોદરા સંચાલિત સાવલી તાલુકાના 18 ગામોમાં પશુપાલકના પશુઓમાં કૃત્રિમ બીજતા સેક્સ સોર્ટ તેમજ આનુષંગિક પ્રવૃત્તિઓના સુવિધા માટે ત્રણ પશુ વિકાસ કેન્દ્ર સમલાયા, ઘંટિયાળ અને મોટી ભાડોલ ગામ ખાતે શરૂ કરવામાં આવ્યા છે. આ પશુ વિકાસ કેન્દ્ર ઉદ્ઘાટનનો કાર્યક્રમ સમલાયા પશુ વિકાસ કેન્દ્રની ઓફિસે એપીએમસી સમલાયા ખાતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પશુપાલકોને પ્રેરણા અને માર્ગદર્શન આપવા માટે હાર્દિક આમંત્રણ આપવામાં આવ્યું હતું. આ ઉદ્ઘાટન કાર્યક્રમ દરમિયાન રાહુલ ગાડગે, General Manager, Project, Highway Consensus One Private Limited, Priyesh Rathod, CSR Head, Highway, Arpita Chauhan, HR and Admin Head, Vidyanagar Dabholkar, Administration, Highway One Private Limited, Jenish Kansara, Project Manager, GRICL, Ankit Sheth, Company Secretary, GRICL, GR Mori, Joint PD BAIF, Doctor Bhavinaben Parekh, પશુ ચિકિત્સા અધિકારી સાવલી, ડોક્ટર અમોલ વાઘ, વેટરનરી ઓફિસર બીઆઈએફ અને તમામ બીએઆઈએફ ઓફિસ સ્ટાફ સહિત આજુબાજુના ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સૈયદ મુસ્તાક અલી, Karjan Sandesh news, Savli.
હવે આપણે કાર્યક્રમને આગળ વધારવા છે કે ભાઈ, રોડનું તો કામ બનાવીએ, પણ રોડ તો થોડીક નિર્જીવ વસ્તુ છે અને વિકાસ માટે રોડ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર આ કાર્યક્રમ આપણે આગળ લઈ જવાનો છે. એની શુભ શરૂઆત કરવા માટે આજે બધા આપણે ભેગા થયેલા છે. ઓફ સિઝનમાં ખેડૂત આગળ તો પૈસા હોય નહીં, ખાવાનું થોડું ઘણું હોય, કઠોળ હોય, પણ પૈસા ના હોય. એટલા માટે આજથી જ આપણે, કારણ કે હંમેશા આપણે ગ્રાન્ટની, હંમેશા આપણે સબસિડીની રાહ જોઈને બેસીએ તો એ સારું નથી. એટલે બાયફને પણ કામ કરવાની પદ્ધતિ એ જ છે.
आपके साथ लाख लाख आभार। पूरे इंडिया में उसके जो 13 प्रोजेक्ट है, 15 प्रोजेक्ट है, उसमें से 3 प्रोजेक्ट है गुजरात में। और गुजरात के अंदर जो एक प्रोजेक्ट अपना है, वहाँ पे जो भी संशोधन कर रहे हैं, उसका जब तक वो संशोधन जो है, जब तक हम लोग एक्चुअल वहाँ पे यूज़ नहीं करते हैं फील्ड पे, तब तक उसका कुछ यूज़ नहीं। उस हिसाब
પવિત્ર દિવસ છે. કઈ પતા છે?
પશુપાલનની પ્રવૃત્તિઓ છે, સ્ટેટ ગવર્મેન્ટની યોજનાઓ જેવી કે એઆઈ.
ગવર્મેન્ટ છે એ બહુ બધી યોજનાઓ છે એ ગામ લોકો માટે, ખેડૂતો માટે અને પશુપાલક ખેડૂતો જોડે સીધા સંપર્કમાં આવી આર્ટિફિશિયલ ઇન્સેમિનેશન અને જે આપણી આ સંસ્થા છે, પછી આ બધા એ લોકો નયા આવી શકે છે, પણ એ લોકો આવા નથી થતા, પણ
વડોદરા જિલ્લાના સમલાયા ખાતે પશુ વિકાસ કેન્દ્રનું ઉદ્ઘાટન કાર્યક્રમ યોજાયો. સાવલી તાલુકાના સમલાયા ખાતે પશુ ચિકિત્સા કેન્દ્ર ઉદ્ઘાટનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગુજરાત રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર કંપની લિમિટેડના સહયોગથી અને બીઆઈએફએસના એલઈડી બાયફના વડોદરા સંચાલિત સાવલી તાલુકાના 18 ગામોમાં પશુપાલકના પશુઓમાં કૃત્રિમ બીજતા સેક્સ સોર્ટ તેમજ આનુષંગિક પ્રવૃત્તિઓના સુવિધા માટે ત્રણ પશુ વિકાસ કેન્દ્ર સમલાયા, ઘંટિયાળ અને મોટી ભાડોલ ગામ ખાતે શરૂ કરવામાં આવ્યા છે. આ પશુ વિકાસ કેન્દ્ર ઉદ્ઘાટનનો કાર્યક્રમ સમલાયા પશુ વિકાસ કેન્દ્રની ઓફિસે એપીએમસી સમલાયા ખાતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પશુપાલકોને પ્રેરણા અને માર્ગદર્શન આપવા માટે હાર્દિક આમંત્રણ આપવામાં આવ્યું હતું. આ ઉદ્ઘાટન કાર્યક્રમ દરમિયાન Rahul Gadge, General Manager, Project Highway Consensus One Private Limited, Priyesh Rathod, CSR Head Highway, Arpita Chauhan, HR and Admin Head Vidyanagar Dabholkar, Administration Highway One Private Limited, Jenish Kansara, Project Manager GRICL, Ankit Sheth, Company Secretary GRICL, GR Mori, Joint PD BAIF, Doctor Bhavinaben Parekh, પશુ ચિકિત્સા અધિકારી સાવલી, ડોક્ટર અમોલ વાઘ, વેટરનરી ઓફિસર બીઆઈએફ અને તમામ બીએઆઈએફ ઓફિસ સ્ટાફ સહિત આજુબાજુના ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સૈયદ મુસ્તાક અલી, Karjan Sandesh news, Savli.
હવે આપણે કાર્યક્રમને આગળ વધારવા છે કે ભાઈ, રોડનું તો કામ બનાવીએ, પણ રોડ તો થોડીક નિર્જીવ વસ્તુ છે અને વિકાસ માટે રોડ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર આ કાર્યક્રમ આપણે આગળ લઈ જવાનો છે. એની શુભ શરૂઆત કરવા માટે આજે બધા આપણે ભેગા થયેલા છે. ઓફ સિઝનમાં ખેડૂત આગળ તો પૈસા હોય નહીં, ખાવાનું થોડું ઘણું હોય, કઠોળ હોય, પણ પૈસા ના હોય. એટલા માટે આજથી જ આપણે, કારણ કે હંમેશા આપણે ગ્રાન્ટની, હંમેશા આપણે સબસિડીની રાહ જોઈને બેસીએ તો એ સારું નથી. એટલે બાયફને પણ કામ કરવાની પદ્ધતિ એ જ છે.
ये आपके साथ लाख लाख आभार।
पूरे इंडिया में उससे जो 13 प्रोजेक्ट है, 15 प्रोजेक्ट है, उसमें से 3 प्रोजेक्ट है गुजरात में। और गुजरात के अंदर जो एक प्रोजेक्ट अपना है, वहाँ पे जो भी संशोधन कर रहे हैं उसका जब तक वो संशोधन जो है, जब तक हम लोग एक्चुअल वहाँ पे यूज़ नहीं करते हैं फील्ड पे, तब तक उसका कुछ यूज़ नहीं। उस हिसाब।
પવિત્ર દિવસ છે. કઈ પતા છે?
પશુપાલનની પ્રવૃત્તિઓ છે, સ્ટેટ ગવર્મેન્ટની યોજનાઓ જેવી કે એઆઈ.
ગવર્મેન્ટ છે એ બહુ બધી યોજનાઓ છે એ ગામ લોકો માટે, ખેડૂતો માટે અને પશુપાલક ખેડૂતો જોડે સીધા સંપર્કમાં આવી આ આર્ટિફિશિયલ ઇન્સેમિનેશન અને જે આપણી આ સંસ્થા છે, પછી આ બધા એ લોકો ના આવી શકે છે, પણ એ લોકો આવા નથી થતા, પણ.